બોર કરવા પર મેળવો સહાય. સરકાર આપી રહી છે સબસિડી 50,000 રૂપિયા. ઘરે બેઠા અરજી કરો. ઓનલાઈન અરજી તારીખ 18/8/2024થી 30/9/2024 સુધી. તો જાણો સંપૂર્ણ માહિતી કે કોને લાભ મળે, કઈ રીતે મળે. સૌપ્રથમ તમારે આ ખેડૂત પોર્ટલ ઉપર જવાનું રહેશે. ત્યારબાદ યોજના ઉપર ક્લિક કરવાનું રહેશે. યોજના પર ક્લિક કરતાં તમારે બાગાયત વિભાગની યોજના માટે ક્લિક કરો, એના પર ક્લિક કરવું. એના પર ક્લિક કરતાં બાગાયત વિભાગની જેટલી યોજનાઓ છે તે તમને જોવા મળશે. એમાં ફળ પાકોના વાવેતર માટે એમાં આપણે borewell, pump set, water harvest structure એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરતાં તમને આ યોજના જોવા મળશે, જેમાં borewell, pump set, water harvest structure, National Mission on Additional Oils અને ઓઇલ પામ. ફક્ત ઓઇલ પામનું વાવેતર કરતા ખેડૂતો માટે બોરવેલના ખર્ચના 50% અથવા વધુમાં વધુ 50,000ની સહાય મળવાપાત્ર છે. આજીવન એક વખત અરજી કરો, 18/8/2024થી 30/9/2024 સુધી. અત્યારે ફક્ત ઓનલાઈન અરજી કરવાની છે. જ્યારે પાસ થઈને આવે પછી તમારે બોર કે દાર કરવાનો રહેશે. એના પર ક્લિક કરતાં આ રીતે તમારે અરજી કરવાની રહેશે. ઘરે બેઠા જાતે પણ અરજી કરી શકો છો. વિગતો આપણે બીજી યોજનામાં ભરવી એ મુજબ જ છે, એટલે કોઈ નવીન માહિતી તો નથી. બોરવેલ સહાય યોજના 2024, ખેતરમાં બોર દાર કરવા માટે મેળવો 50,000 સુધીની સહાય. યોજના વિશે માહિતી જોવા જઈએ તો આ યોજના અંતર્ગત જો ખેડૂત પોતાના ખેતરમાં બોરવેલ કરાવે તો તેને કુલ ખર્ચના 50% અથવા વધુમાં વધુ 50,000 રૂપિયા, બેમાંથી ઓછું હોય તે સહાય કરવામાં આવશે, જે રકમ સીધી ખેડૂતના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે. આ યોજના સરકાર દ્વારા આ ખેડૂત પોર્ટલ ઉપર વર્ષ 2024-25 માટે યોજનાઓમાં જાહેર કરવામાં આવી છે, જેમાં ખેડૂતને ખેતરમાં બોર કરવા પર સહાય માટેની યોજના છે. આ યોજના અંતર્ગત ખેડૂત પોતાના ખેતરમાં બોર કે દાર કરાવવો હોય તો સહાય કરે છે.
કયા ખેડૂતોનો લાભ મળશે? રાજ્યના તમામ એવા ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે જે ઓઇલ પામની ખેતી કરતા હોય. તેમાં તમામ વર્ગના ખેડૂતોનો સમાવેશ થાય છે, જેમ કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આર્થિક રીતે પછાત અને સામાન્ય વર્ગના તમામ ખેડૂતોને આ યોજનાનો લાભ મળશે. ટૂંકમાં ઓઇલ પામની ખેતી કરતા હોય તેમને જ આ લાભ મળવાપાત્ર છે. ઓનલાઈન અરજી કરવા માટે ગામમાં પંચાયતમાં વીસી પાસેથી અથવા કોઈ પણ જગ્યાએ ઓનલાઈન કરતા હોય ત્યાં ઓનલાઈન કરી શકો છો, અથવા તમે ઘરે બેઠા પણ ઓનલાઈન અરજી કરી શકો છો. એના માટે તમારે આઠાનો ઉતારો, આધાર કાર્ડ, બેંકની passbook, mobile number, ration card ફરજિયાત નથી, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડે છે. તમે બધી યોજનામાં અરજી કરતા હોય છે એટલે તમને ખબર જ હશે. આવી રીતે તમારી ઓનલાઈન અરજી થયા પછી જે અરજી ઉપર જે સરનામું આપેલું હોય બાગાયત કચેરીનું, ત્યાં તમારે દિન 7માં ત્યાં તમારે મોકલવાનું રહેશે ડોક્યુમેન્ટ જોડે. આભાર.
આવા નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર. ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી શેર કરવાથી બધાને માહિતી મળી રહે છે. વિડીયોને નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, તેના ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે. આભાર.